મારું નામ છે રૂપજી કેશવ કોલ્હા અને અમે કોચાઈ ગામના છે. તાલુકો અમારો તલાસરી છે, મહારાષ્ટ્ર, અને જિલ્લા પાલઘર છે.
કેટલા જણના પૈસા બાકી છે આપવાના?
કમસે કમ સાઠ જણના બાકી છે. એમ તો અમારા હાથે ત્રણસો જણ હતા, પણ એમાં અમુક લોકોને તોડી પાડ્યા, કેમ કે કોઈ દલાલ હોય, કોઈને પર્સન્ટેજ મળ્યા હોય એટલે તે ચાલી ગયા.
એક તો છે પાછળ.
અમારો સંગઠન ભૂમિ સેના આદિવાસી એકતા પરિષદ છે, એ કાલુરામ કાકા ધોરદડે આ લોકોએ મને નિયુક્ત કર્યો. કોના ન્યાય કરાવવા સારું ત્યાં કોને અન્યાય થતા હોય એના પર તમે દોડી જાઓ અને એને સહયોગ કરો. પૈસા નહીં આપ્યા એટલે અમે બધા ઝોપડી પાડીને અહીંયા બહાર જ છે. ઠંડી બી લાગે, હવે ખાવાનું બી નહીં અમારા પાસે, ચટણીની, મરચાંની એવી રીતે હાલત છે. હવે નાના છોકરા છે, આ લોકોને ઠંડીમાં આવા ઓપન મતલબ ઉઘડા પર રહેવું પડે. મને ઉચકવા માટે ઓછામાં ઓછા પાંચસોથી છસો આ પ્રશાસનને પોલીસ બંદોબસ્ત એસઆરપી બધી લાવ્યા. તો મેં આ પોલીસવાળાને કીધું અને કે તમે તમને કોને બોલાવ્યો, તમે કેમ આવ્યા અહીંયા? તો એ લોકો કહે કે એનએચઆઈ વાળા અમે લઈ આવ્યા. તો કેમ લઈ આવ્યા? તો તમે એમ કે કામ નહીં કરવા દે. તો આને સવાલ કર્યો કે તમે કામ નહીં કેમ કરવાની દે? તો પૈસા નહીં મળ્યા એટલે ને. તો તમને તો કહેવા જોઈએ કે આ લોકોને પૈસા આપો, એના મોબદલા આપો, ચુકાવી દો ને પછી તમે ના તમારું કોઈ જરૂરત નહીં મળે. કેમ કોઈના હાથે ઝઘડો કરવાના તો છે નહીં મળે, કોઈને મારામારી તો કરવાનો છે નહીં મળે, કેમ કે અમે તો અમારો હક માંગતા છે, અમે તો અમારો અધિકાર માંગતા છે. લોકોએ પછી પ્લાન કર્યું કે કે આ બોલવાવાળો એકલો જ છે, એને ઉચકો એટલે એ કામ થઈ જાય. જ્યાર સુધી હક આપણને નહીં મળતા હોય ત્યાર સુધી આપણે આ રોડમાં બેસીને આ આંદોલન ચાલુ જ રાખવાના છે અને જ્યાર સુધી નહીં મળે ત્યાર સુધી અમે અહીંયા જ તો અમે ઉપોષણમાં બેસવાના છે, અન્ન પાણી છોડી મૂકવાના છે. આ પ્રશાસનને અમે સંદેશ આપતા છે અને મહારાષ્ટ્રનો મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ એને અમે એ મુખ્યમંત્રી બન્યો તો એને અમે શુભેચ્છા આપતા છે. સરકારે કાયદો બનાવ્યો એટલે કાગળિયા, નહીં તો કાં કાગળિયા હતો? અમારા બાપ દાદાની બાપ દાદા મરી ગયો તો આ જમીન પર તો કેટલા આવીને મરી ગયા. જો હવે અમે મરી ગયા તો અમારા છોકરા આવવાના, અમારા છોકરા મરી ગયા તો બીજા આવવાના, તો એટલા કેટલી પેઢી ચાલી ગઈ. તો આ કાગળિયા નામ તો બદલવાના જ નહીં કે જમીન થોડી બદલવાની છે.